નમસ્કાર મિત્રો, આજે ડ્રાઈવર ડે છે, તે નિમિત્તે આપણે ડ્રાઈવરોનું સન્માન કરવા જવાનું છે પ્લેટફોર્મ ઉપર. તો હમણાં જ આપણે થોડીક વારમાં ડ્રાઈવરોનું સન્માન કરવા માટે પ્લેટફોર્મ ઉપર જશું, ડ્રાઈવરનું સન્માન કરશું, એને અકસ્માત નિવારણનું સૂચન આપશે સાહેબશ્રી, તે જાણશું. અને સલામત સવારી એસટી અમારીના સૂત્રો સાથે આપણે આજે ડ્રાઈવરોનું સન્માન કરવાનું છે. જય ભારત, જય માતાજી. નમસ્કાર મિત્રો, અત્યારે નામદાર ઠાકોર સાહેબ શ્રી ચંદ્રસિંહજી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ આજે ડ્રાઈવર ડે નિમિત્તે ડ્રાઈવરોનું સ્વાગત કર્યું. ડ્રાઈવરોનું સ્વાગત કરશે. આજે ડ્રાઈવર ડે ઉજવવાનો હોય ધ્રોલ ડેપોમાં, તો ચંદ્રસિંહજી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ડ્રાઈવર ડે મનાવ્યો.
સલામત સવારી એસટી અમારી. આજ રોજ ધ્રોલ ડેપો ખાતે ડ્રાઈવર ડેના ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓ દ્વારા ધ્રોલ જસાપર ધ્રોલના ડ્રાઈવરને શુભેચ્છા ફૂલ આપી અને તેમને સન્માનવામાં આવે છે. ધ્રોલ ડેપોના ડેપો મેનેજર તરીકે આજ રોજ ધ્રોલ ડેપોના ડ્રાઈવરોને પણ ખરા દિલથી શુભેચ્છા પાઠવવામાં આવે છે. ધ્રોલ ડેપોના ડ્રાઈવર ભાઈઓને ખાસ સૂચના આપવામાં આવે છે કે સલામત સવારી એસટી અમારી અને સલામત રીતે ડ્રાઇવિંગ કરવું, સારું કેમ્પેન લાવવું અને મુસાફરોને પોતાના નિશ્ચિત સમયે અને નિશ્ચિત ટાઈમે પહોંચાડવા અનુરોધ કરવામાં આવે છે. જય હિન્દ.
હા ભાઈ, દઈ દઈએ, ઊભા રહી જાઓ. જીતુભા જાડેજાનું સ્વાગત કરવામાં આવ્યું વિદ્યાર્થીઓ દ્વારા. જો તમામ વિદ્યાર્થીઓ ધ્રોલ જસાપરના ડ્રાઈવરનું સન્માન કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર તમારો વિદ્યાર્થીઓ, આજે ડ્રાઈવર ડે નિમિત્તે તમે ડ્રાઈવરશ્રીનું સ્વાગત કર્યું ફૂલથી. આભાર તમારો. ધ્રોલ જસાપર ધ્રોલના ડ્રાઈવર શ્રી સહદેવસિંહનું સ્વાગત કરવા માટે આવી ગયા છે, સ્વાગત કરી રહ્યા છે ભાઈશ્રી. આજે ડ્રાઈવર ડે હોય, સહદેવસિંહનું સન્માન કર્યું.
ધ્રોલ મોરબીના ડ્રાઈવરશ્રીનું સન્માન કરવા બે બહેનો રોજના અપડાઉનવાળા હરદેવસિંહનું સ્વાગત કરે છે આજ ડ્રાઈવર ડે નિમિત્તે.
અહીંયા.
ભારત માતા કી જય. ધ્રોલ આણંદા બસના ડ્રાઈવરશ્રીનું સ્વાગત કરશે અત્યારે તેની જ બસના વિદ્યાર્થીની
આ બાજુ ઉપર રહ્યો બેન, ઓલી બાજુ.
વિદ્યાર્થીનીએ
ચાલી રાખજો બે.
ભાઈ શ્રી ડાંગરભાઈનું સ્વાગત કર્યું બેને, ધ્રોલ આણંદાના ડ્રાઈવરશ્રીને આજ ડ્રાઈવર ડે નિમિત્તે. આભાર તમારો, ધન્યવાદ. ખરાના ડ્રાઈવર શ્રી ખોખરભાઈનું સ્વાગત માટે વિદ્યાર્થી આવી ગયા છે, જેમણે ખોખરભાઈનું સ્વાગત કર્યું. આભાર તમારો ખોખરભાઈ.